જય માતાજી મિત્રો, અત્યારે અમે ધાંગધ્રા તાલુકાના પરોઢિયા ગામે હતા અને તમે જે જોઈ રહ્યા છો એ આ જૂનવાણી પરોઢિયા વાવ છે અને સામે જે બેઠા છે એ અમારા મિત્ર છે ધીરુભાઈ, અને આ બાજુ બેઠા એને તો તમે ઓળખો જ છો આઝાદભાઈ. પણ આમાં એક સરસ મજાની વાત એ છે, આઝાદભાઈ જે છે એ આપણને આ જે રાફડો છે, તમે જુઓ કેવડો મોટો રાફડો છે. આઝાદભાઈ ખાસ કરીને જે આ રાફડો જે છે ને
હમ
એના માટે આપણને બે શબ્દ જે છે એ જણાવવા જઈ રહ્યા છે. આઝાદભાઈ, શું આપણે દર્શક મિત્રોને
હા બોલો શૈલેષભાઈ, રાફડો જે છે ને, રાફડો મોટે ભાગે જે જગ્યાએ પાણીનો સ્ત્રોત હોય, જે જગ્યાએ પાણીનો સ્ત્રોત નજીકમાં હોય એ જગ્યાએ મોટે ભાગે રાફડો હોય. પ્લસ બીજું કે રાફડો જે છે એ એની અંદર સાપ રહેતા હોય છે એવી એમ કહેવાય કે માન્યતા હોય છે. પણ આ રાફડાની અંદર ઉંદરથી લઈ છછુંદરથી લઈ બીજા ત્રીજા જંતુઓ પણ ઘણીવાર રહેતા હોય છે. પણ રાફડાની અંદર કહેવાય છે કે ભાઈ રાફડાના છંછેડવો નહીં, એમાં કોક મણિધર કે કોક ફણીધર હોય. એટલે મોટે ભાગે માન્યતા એવી છે કે ભાઈ રાફડાની અંદર સાપ રહે. પણ કહેવાનો મતલબ એમ છે, સાપની અંદર આજે રાફડો જે રહ્યો ને શૈલેષભાઈ, એ સાપ નથી બનાવતો,
કોણ બનાવે?
આ ઉંદર કે છછુંદર કે એના દ્વારા ઘણીવાર બનાવવામાં આવતો હોય છે. અને ખાસ પોચી જમીન હોય અને જ્યાં પાણીનો સ્ત્રોત નજીક હોય ત્યાં આવો રાફડો હોય અને મોટે ભાગે સાપ, છછુંદર, ઉંદર વગેરે વગેરે આ રાફડામાં રહેતા હોય છે.
અને સૌથી મોટામાં મોટું યોગદાન હોય રાફડાને બનાવવા માટે તો ઉધઈનું, કારણ કે બનાવે ઉધઈ અને ઉધઈ બનાવ્યા પછી એની અંદર રહે ઉંદર, સસુંદર અને સૌથી વધારેમાં વધારે સર્પ એની અંદર રહે.
હમ હા, ઉધઈ, હા, ઉંદર, સાપ, હા. અને અહીંયા સાપ તમે જોઈ, રાફડા તમે જોયું એવી જગ્યાએ હશે કે જ્યાં પાણીનો સ્ત્રોત એકદમ નજીક હોય ને ગામડાની અંદર જ્યાં રાફડો હોય ને શૈલેષભાઈ, વાવ છે ને બાજુમાં તળાવ છે.
પાણીના સ્ત્રોતમાં તો વાવ બાજુમાં જ છે, તળાવ છે.
અને ખાસ ગામડાની અંદર શૈલેષભાઈ, ગામડામાં એવું કહેવામાં આવે છે, રાફડા હોય ને તો નાના બાળકોને એના માવતર કે એને રાફડો છે ને આગળ જતા નહીં, ને તમારો ડોહો અંદર નીકળશે સાપ, આમ ખીજાય અને કે.
હા હા,
એટલે રાફડો જે જગ્યાએ છે ને આજુબાજુ માણસો બહુ જોવા નહીં મળે, કેમ કે ત્યાં એક ડરનો ભાવ હોય અને રાખવો પણ જોઈએ.
બરોબર છે, સાચી વાત છે.
એટલે આ રાફડો તમે જોઈ શકો, આ તો નાનો છે, આનાથી પણ અતિ વિશાળ રાફડાઓ હોય.
અને હા, હોય હોય છે હોય છે
અને ઉધઈનું આમાં મુખ્ય શ્રમ હોય છે. પછી સાપ, છછુંદર અને ઉંદર બધા આમાં રહેતા હોય છે.
હોય છે. અને એક કહેવત પણ છે કે રાફડા કોઈ દી સૂના ન હોય, ક્યાંક ને ક્યાંક તો એની અંદર મણિધર હોય એમ.
હમ મણિધર કે ફણીધર હોય. સાચું,
લો, તો આ જે છે મિત્રો, તમને આપણે સંછેડવો નથી
તમે જોઈ લો ખાલી.
પણ તમને દેખાડી, તમે જુઓ કેવડો મોટો છે
અને આ તો હજી આનાથી પણ વિશાળ હોય.
આ રાફડો. અને એક આજે ભાઈ બીજું આ તમે જુઓ, જે કોઈ પણ જળને સંગ્રહનું સ્થાન હોય, જળ પ્રણાલી કહેવાય આમ તો, જળ સંગ્રહ પ્રણાલી.
હમ જળ સંગ્રહ પ્રણાલી.
એમાં ખાસ કરીને એક વસ્તુ આપણને અવશ્ય આઝાદભાઈ જોવા મળે કે અહીંયા કંઈક ને કંઈક માતાજીનું સ્થાન તો જ્યાં જળસંગ્રહ હોય ને ત્યાં હોય હોય ને હોય,
હમ હમ કેમ કે આપણે નદી તળાવના આરા એને દોસ્તો કોઈને કોઈ રીતે દેવતાઈ સ્થાનક આપ્યા છે. તમે આ તો ઠીક છે વાવ નાનકડી છે, તમે કોઈ પણ મોટી વાવ જુઓ તો એની અંદર મોટે ભાગે જળ દેવકીની સ્થાપના હોય, એની અંદર ગણપતિજી હોય, હનુમાનજી હોય, દ્વારપાલ હોય, જે તે બીજા ત્રીજા માતાજી હોય, અથવા તો જે વ્યક્તિ વાવ બનાવડાવે છે, કોઈ શેઠ સાહુકાર સામંત રાજા મહારાજા હોય તો એમના જે કુળદેવી હોય, એમના જે ઈષ્ટ હોય એની મૂર્તિઓ ખાસ કરીને પધરાવી હોય.
સ્થાપના હોય,
કેમ કે આ જે તે સમયે વાવ એક સમૃદ્ધિની નિશાની હતી.
નિશાની છે.
જે રજવાડામાં વધારે વાવ એ રજવાડાની વાહવાહી થતી.
અને મુખ્ય પાણીને સંગ્રહવાનું મુખ્ય સ્થાન, કારણ કે પહેલાંના સમયમાં કોઈ જળ સંગ્રહ પ્રણાલીની અંદર આ જ હતું, તળાવ, કૂવા ને વાવ.
હા, વાવ
તો આપણે દર્શક મિત્રોને વાવ જે છે દેખાડી, આમ તો પહેલાં પણ દેખાડેલી છે, પરોઢિયા વાવ તરીકે તમે દર્શક મિત્રો આપણી ચેનલમાં વિડીયો છે, જોયો ન હોય તો તમે જોઈ શકો છો.
દેખાડો.
અને વાવની ઉપરના સાઈડે આ પરોઢિયું તળાવ છે, પરોઢિયું તળાવ, પરોઢિયું ગામ અને આ પરોઢિયા વાવ છે. અને વાવની બિલકુલ બાજુમાં આપણે જે રાફડો જોયો એ રાફડો છે. અને કહેવત છે કે રાફડા કોઈ દી સૂના ન હોય, બરોબર, કે ક્યાંક ને ક્યાંક તો કોક ને કોક રાફડામાં તો મણિધર અંદર બેઠો જ હોય. એટલે રાફડા જે છે એને કોઈ દી સંસેડાય નહીં, આવી માન્યતા છે. તો આપણે આ વિડીયોને લંબાવતા બહુ નથી. અને અહીંયા હું છું પોતે અને ધીરુભાઈ છે, અમારા મિત્રો છે, આઝાદભાઈને તો તમે ઓળખો જ છો. અને સાથે સાથે એક આ પીપરનું વૃક્ષ છે અને એની બાજુમાં આ એક નાનું એવું સરસ મજાનું સતીમાનું સ્થાન છે, સતીમાનો પાળિયો છે. હવે કયા સતીમા છે, કોના છે, એની કંઈ વિસ્તૃત માહિતી આપણને મળતી નથી. પણ આ પરોઢિયા ગામના બરોબર એમ કહેવાય કે તળાવ છે, તળાવની બિલકુલ બાજુની અંદર આ વાવ છે અને વાવની આ બાજુમાં આ સ્થાન આવેલું છે, બરોબર. કદાચ કોઈને લાગતું વળગતું હોય તો કોમેન્ટ કરજો, કારણ કે આ જે છે એને ખરેખર અમે બધા વર્ષો વર્ષ જે એવા ઘણા અપૂજ પાળ્યા છે કે જેની કોઈ સાર સંભાળ નથી લેતા, એની હું ને આઝાદભાઈ બધા છે ને એ વર્ષો વર્ષ એવું કહેવાય કે કાળી ચૌદશના દિવસે અમે અચૂક સંભાળીને સિંદૂર સાપાને આવું બધું કરવા પહોંચી જતા હોઈએ છીએ.
ગઈ દિવાળીએ દિવાળીએ સિંદૂર છાપા કર્યા હતા.
કારણ કે કોઈ પણ સ્થાન જે છે ધાર્મિક છે, જેને સાથે માની લો કે સુરાપુરા છે, સતીમાનું સ્થાન છે, એને આપણે એમનામ રવા દેતા નથી. અમારાથી જેટલું બને એટલું. આઝાદભાઈ શું કહો છો?
દોસ્તો, આ બધી એમ કહેવાય કે આપણી ધરોહર છે. પાળિયા સંસ્કૃતિ જે છે એના થકી આપણો ઇતિહાસ ઘણો બધો જીવંત છે. જોકે ઝાલાવાડની ધરતીમાં અમે વિશેષપણે વિચરણ કરતા હોઈએ એટલે ઝાલાવાડની ધરતીમાં કચ્છ છે, કાઠિયાવાડ, અમે જ્યાં જ્યાં જઈએ કે પાળિયા અમને જોવા મળે, એના દર્શન કરીએ, વિશેષપણે એના સ્થાનિકોને મળીએ, જેટલી માહિતી અમને મળે એટલી લોકો સુધી પહોંચાડતા હોઈએ છીએ. આ અમને એક ગમતો શોખ છે અને એક વિષય એવો કે અમને આનંદ આવે ભાઈ, બરાબર.
હમ અમારો વિષય પણ છે. ખાસ કરીને મિત્રો, હા હા, અને ખરેખર એક મનથી આપણને પાળિયા પ્રત્યે, પછી જૂનવાણી વાવ, કૂવા, તળાવ, જૂનવાણી જેટલા અવશેષો છે એના પ્રત્યે અમને પથ્થરની જે શૈલીથી જોડાયેલા છે એની પ્રત્યે અમને ફૂલ લાગણી છે.
અને દર્શક મિત્રો જે આપણને જોવે છે શૈલેષભાઈ, આપણને જે પ્રોત્સાહન આપે છે એના થકી અમને થોડીક હિંમત મળે અને આનંદ આવે કે ભાઈ તમે જોઈ રહ્યા છો.
એના હિસાબે અમને એને જોવું પણ અમને ગમે છે. એના હિસાબે અમે પોતે જોવા આવી તાણે એમ થાય કે લાવો વિડીયોની મારફતે તમે દર્શક મિત્રો છે એને પણ અમે દેખાડીએ. તો આ વિડીયોને બહુ લાંબો નહીં કરતા આપણે આ વિડીયોને અહીં આપણે એન્ડ કરીએ છીએ.